હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Panchmahal જિલ્લામાં લાકડાના ગેરકાયદેસર વેપારની ઘટના સામે આવી. ગોધરાના એસડીએમ નીરલ મોદી અને તેમના સ્ટાફ પર મોડી રાત્રે લાકડા માફિયાઓએ હુમલો કર્યો હતો. ઘટના ગોધરા નજીક લીલેશરા ગામ પાસે બની, જ્યાં એસડીએમ નીરલ મોદીએ ગેરકાયદે લાકડા ભરેલો ટેમ્પો રોકીને પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન લાકડાનું વહન ગેરકાયદેસર હોવાનું જણાતા એસડીએમએ ટેમ્પો જપ્ત કરવાનો આદેશ આપ્યો. આ વાતથી ચાલક ભડકી ગયો અને મામલો વણસ્યો હતો. એસડીએમએ ટેમ્પો ચાલકને ગોધરા એસડીએમ કચેરી લઈ જવાનું કહ્યું અને પોતે ટેમ્પામાં બેસી ગયા, પરંતુ રસ્તામાં ચાલકે અન્ય લોકોને બોલાવી લીધા અને ટેમ્પોને ગોધરાથી બહાર લઈ જવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન અન્ય અસામાજિક તત્વો પણ ટેમ્પોમાં બેસી ગયા અને એસડીએમની જાન જોખમમાં મૂકીને બેફામ ઝડપે ટેમ્પો ચલાવ્યો. ચાલકે વધુ લોકોને બોલાવીને એસડીએમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ગંભીર પરિસ્થિતિમાં એસડીએમ હિંમત દાખવી અને ટેમ્પો ધીમો પડતા તેમાંથી નીચે ઉતરી ગયા, જેથી મોટું જોખમ ટળ્યું. એસડીએમ ટેમ્પોમાંથી ઉતરતા જ ચાલક લાકડા સહિત ટેમ્પો લઈને ફરાર થઈ ગયો. આ ઘટના બાદ એસડીએમ નીરલ મોદીએ ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. ટેમ્પો ચાલક સહિત પાંચ શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. તો ટેમ્પો ચાલક સહિત પાંચ શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. આજે સમગ્ર ઘટના બની છે ત્યારબાદ એસડીએમ નીરલ મોદીએ ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જે રીતની ઘટના સામે આવી છે, એસડીએમએ પણ આ અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણ, જણાવી દઉં, ગઈકાલે ગોધરાના એસડીએમ છે નીરલ મોદી, તેઓ લીલેસરા પાસે તેઓ એક ટેમ્પો અટકાવ્યો હતો અને જે લાકડા ભરેલો ટેમ્પો હતો તેની પરમિટ માંગતા તેઓ પાસે પરમિટ ન હતા. મામલો જે છે તે વધ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે લાકડા ચાલક હતો તેની પાસે કોઈ પણ જાતની પરમિટ ન હોવાથી તેને એસડીએમ સાથે દાદાગીરી કરી હતી અને ત્યારબાદ એસડીએમ જે ટેમ્પો છે તેને પ્રાંત કચેરી ખાતે લઈ જવા માટે જણાવ્યું હતું, પરંતુ જે દરમિયાન જે અસામાજિક તત્વોનું ટોળું છે ત્યાં એકત્રિત થઈ ગયું હતું અને ત્યારબાદ મામલો છે તે વધુ વિસ્તર્યો હતો. એસડીએમ પોતે જે લાકડા ભરેલી ટ્રક હતી તેમાં બેસી ગયા હતા, જે દરમિયાન ચાલકે ત્યાં જે ટ્રક હતી તેને આગળ વધારવાનો પ્રયાસ કર્યો હતો અને એસડીએમ સાથે દાદાગીરી કરી હતી, તેઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. એટલે અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક હજુ પણ બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ જે એસડીએમ છે તેઓ દ્વારા ગોધરા બી ડિવિઝન પોલીસ મથક ખાતે પાંચ જેટલા જે માથાભારે શખ્સો હતા તેઓ સામે ગુનો પણ નોંધાવ્યો છે અને હાલ પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. જી,
આજે લોકો હતા તે ક્યાં જતા રહ્યા અને હવે શું આગળ કાર્યવાહી કરવામાં આવશે?
હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. બે જેટલા જે આરોપી છે તેઓની અટકાયત પણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા રાતે તપાસનો જે છે તે ધમધમાટ કરવામાં શરૂ કરી દેવામાં આવ્યો હતો. અન્ય જે લાકડા ચોરો છે તેઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. બે જેટલી ગાડીઓ પણ પોલીસ દ્વારા પકડી લેવામાં આવી હતી. પરંતુ જે રીતે એસડીએમ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે, આ જે માફિયાઓ છે તેઓ દ્વારા, તેને લઈને પણ હાલ એક મોટો સવાલ ઉભો થાય છે, કારણ કે એસડીએમ અને સ્ટાફ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે. જે મામલે બી ડિવિઝન પોલીસ મથકે હાલ તો ફરિયાદ પણ નોંધાઈ છે અને હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
રવિ, જે રીતની ઘટના સામે આવી છે, કારણ કે પોલીસ કાર્યવાહી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે, એસડીએમ જેવા જે હતા અધિકારી તેને લઈ જવામાં આવી રહ્યા હતા, સાથે તે પોતે બેસી ગયા ભલે, પરંતુ તેમ છતાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપીને બીજા લોકોને પણ આજે વાહન ચાલક હતો તેને બોલાવી લીધા અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.
ચોક્કસથી કૃષ્ણ, હજુ તો ચોવીસ કલાક પણ નથી થયા. જિલ્લા પોલીસ રાજ્ય વડાએ અહીંયા ક્રાઇમ કોન્ફરન્સ યોજી હતી અને હજુ એક ઘટનાને ચોવીસ કલાક પણ નથી થયા અને ત્યારે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે રાજ્ય કક્ષાની જે ક્રાઇમ કોન્ફરન્સ હતી, અહીંયા આખા રાજ્યની ક્રાઇમની સમીક્ષા સમીક્ષા કરવામાં આવી હતી, ત્યારે આ પ્રકારની ઘટના સામે આવે ત્યારે પોલીસની કામગીરી પર પણ ચોક્કસથી સવાલ છે. જે રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, પ્રાંત અધિકારી જેવા અધિકારીને નથી છોડતા, તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, ત્યારે કહી શકાય કે કેટલી હદે જે અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે તે જોવા મળી રહ્યું છે.
જી જી આભાર રવિ, સમગ્ર માહિતી આપવા માટે.